આ જાદુ બાપા મારા ગઢડા હતા પાખડી પહેરતા બંડી પહેરતા અને શંકર પાર્વતી ની મોજડી એની પ્રખ્યાત એટલે સોમનાથ માંગવાન ગી આવો બરોડ અવાજ રામ ચંદ્ર ભગવાન ભાવથી બધા બોલજો તમ ના તુમ સાને જે બોલે એનો સર્ગમાં વાસ થાય છે નો બોલે એનો ગટરમાં વાસ થાય છે તો ગુરુજીના નામની હો માલા છે ડોંગમાં ઓટું બોલાય નહીં ખોલાય નહીં મેં તમને ધોઈને ગાવાનું કીધું દાંત કાઢવાનું નથી કીધું चेली कड़ी गाव बापा जे ताली नो पाड़े ना पाड़ो ही ना हम हरि हरानंद कहे सज्जने सुखाय नहीं ए भक्ति भुलाय नहीं हो माला से डूबमा મારા ખૂબ બધાએ તાળી પાડી જેને તાળી પાડી અને ભગવાન હોવરના કરે નો પાડી અને દોઢ હોવરના આપણે ક્યાં હપ્તા ભરવા બાપા ખોટું બોલાય નહીં ખોટું સલાહ નહીં અવળું સલાહ નહીં માળા છે ડોકમાં આ વાત ઉપર તમને વિશ્વાસ ન આવે તો આટો છે ખૂબ સંશોધન થયા છે લેસર થી ઓપરેશન થઈ જાય બાપા બલમ સડી જાય પણ બાટલા ઊંધા નોંધાઈ રહ્યા એમાં પમ્પિંગ ન આવ્યા બાટલા ઊંધા નથી કર્યા જેમ નેવાળું નાખ્યું હોય દર્દી ખોતા હોય તો ટીપા ગણતો હોય આજ મર્યા કાલ મર્યા આજ મર્યા કાલ તમે જોજો ઘણા દાન કરે દવાખાનામાં પંખા ભેટ આપે તો એ પંખા સ્પીડ નો પકડે સાહેબ એ ઝટકે ઝટકે આવતા પમદી મરી પમદી મરી પમદી મરી

અને તમે રખડતા અમારે ધ્યાનમાં રાખજો એમાં તમે જો બાપા એક હાથે બાટલો હોય બીજું બાવડું પકડ્યું બાટલા વાળું બાવળું પકડી બેન બેઠા હોય હલાવચા ની બાટલા દોરડું નીકળી જાય પછી કોક આવે ને તો કોક ફ્રૂટ લેતો આવે કોક સફરજન લેતા આવે કોક પોપિયું લેતા આવે બધા વૈયા જાય ને તો અંદરથી બાણું બેન કરીને ઓલા દર્દીને હામી બેઠી બેઠી શીર્યું કરે તો આને શું થાય કે આગળ મને શીર્યું કરીને ખવડાવશે હ એકલી એકલી બેઠી બેઠી ખાય તો ઓલો બેસાડો કે લાઈવ ને થોડું મોટું હરાડ્યું છે કે તો માંદા પીડ્યા છો તો બોલો હે રામ કરીને પાછો પડી જાય પંદર દે માં ઓલો થઈ જાય હું કલ પાપડ જેવો ને આ આવી જાય નવા લોય તા પાસા ખબર કાઢવા આવે ને તો આપણને એમ જ થાય કે ખાલી સાદર જ પડી સાદર ઉશી કરો ચારે ખબર પડે કે આટ માં બેઠો આમાં અને માણા गुजરી જાય તો જોજો ઘણા ન્યા બાળવા જાય ને સાત ત્યાં બીડિયું ટેકવે બાકસ ન હોય તો લો બળ તો ન્યાલી ડીડલું લઈ આમ ના અને ઓળ બળતો એની માથે જ નાખે હમણાં ભગવાનને મરી જ એમ થાય બોલો કાલ મારો દીકરો ધુબાકા કરતો હતો આજ આમ કડબનો પૂળો બળે એમ બળે લ્યો સે વેલ્યુ શરીરની વેલ્યુ છે કાંઈ જો આટલી વાત લાગે ગોબો ઉપડી ગયો ઘ બધાય ઓલો બીજો હું કે કાલ મારી વાડી આવ્યો હવે આવે જ કે છે હવે આવે તોય વંડિયું ન ઠેકી જા પછી થોડોક બાકી હોય ને તો બૈરાવ ને કેવડે જાવ ના આવો પૂરું થઈ ગયું અહીંયા ત્યાં વળી બાઈ અહીંયા બેઠી બેઠી હું કે બિશાળા ને બળતા વાર લાગી બેનો જોજો બેનો કોઈ દીક ખરાબ ન બોલે એ કોઈ ગુજરી જાય તો વાતો કરે કોઈક દે સાંભળજે કેવા હારા હતા કાં એક પગે ઘોડીયા હાલતા પણ કેવું ઠડી ઠડી હાલતા કા તા બીજી બાજુ બેઠી બેઠી કે નીતિ એના બાપની બેન નીતિ તો એના બાપની આખી જિંદગી પાનેરીમાં પણ પાનું સોર્યું નહીં હો હવે પાનાને નીતિને શું લેને તાવળી બીજી શું કહે આખી જિંદગી પીધું પણ ગાળી સિવાય બીજું કાંઈ બોલ્યા નહીં હો બિશારા તાવળી બીજી બાઈ ગાડા જોડો નિહકો નાખીને કે જેની આઈ જરૂર એની ન્યાય જરૂર ન્યા હું તારો બાપ બીયર બાર ખોજો કોઈ તો તમારી ફરવાય છે તેટલે કીધું બાકી જીવન છે ને સાહેબ જીવન જેનું ઉજળું જેને માણહાય થી જે જીવ્યા છે બાકી ખરેખર આપણે ભલે આપણે કેવી આપણે મનશું વિશ્વ જ્યારે બનવું પણ હજી આપણને ખબર જ નથી ક્યાં વાહનમાં કેટલા બે હોય આપણે રોડ ઉપર જોઈએ અમુક અમુક મોટરસાયકલ ઉપર કેટલા બેઠા હોય છે ઓહો મારા એમાં આપણે સકડો રિક્ષા સાહેબ ખાટલાવા જગ્યામાં પાંત્રી પાંત્રી બે જાય અમારે એક સાહેબ હતા સુડાસમા સાહેબ ને અમારો એક જણો સકડો લઈને નીકળ્યો પાંત્રી દાડિયા બેહાડેલા સાહેબ કે ઉભો રહે ઉભો રહે બોલો કે સાહેબ જવા ગયો દાડિયા ઉભો રહે ને કઈ નથી કરવું ખાલી કે

એને રોજ દિવાળી આવા રંગના ટાણા કામ કરે એની કોઠીએ કોઈ દી ખૂટે નહીં દાણા પણ અલગારી કે આળવું થઈને ના આળખું ખવું બસ મોજમાં રહેવું એટલે તેરસ ને દિવસે સરસ્વતીની ઉપાસના સોરી બારસ ને દિવસે સરસ્વતીની ઉપાસના તેરસ ને દિવસે મહાલક્ષ્મીની ઉપાસના ચૌદશના દિવસે મહાકાલીની ઉપાસના એટલે પવિત્ર લક્ષ્મી આવે પવિત્ર વાણી બને ઘરમાં લી કકડાટ જાય પછી આખાય ઘર ભેગું થઈ અને સ્નેહનું દિવેલ પૂરે અને પછી એમ કહેવાય કે હેતની વાઇટ પ્રગટાવે એ જે દીવો પટાવે ને એનું નામ દિવાળી છે અને આવી દિવાળી જેના ઘરે થઈ જાય અને પછી જે જીવવાનું શરૂ થઈ જાય એને નવું વર્ષ કહેવામાં આવે એવા નવા વરસને આપ બધાને ખૂબ ખૂબ શુભકામના આપું છું અને આવી જે મોત છે પણ સંસ્કાર ફરી વાર પાછો વાત ઉપર કે સંસ્કાર ત્યાં જ હોય જ્યાં માં એવી બેઠી હોય જોરસંત મેઘાણી લખે છે કે સંસ્કાર આવે છે ક્યાંથી ਕੇ ਮਾਰੀ ਜਨਨੀ ਨਹੀਂ ਆਮ ਇਹ ਮਾਰੀ ਜਨਨੀ ਨਾ ਇਹ ਵੀ ਜਨਨੀ ਨਹੀਂ ਆ ਮੋਢਾ ਬੋਧਾ ਕਿਧੋ ਕੁ ਸੁਦੀ ਨੋ ਨਾ विदो कसूबी नौरा ये मना धोला तामन के भी धारा ये जादा ये पानो कसूबी नौरा और राज मने लागियो और राज मने लागियो और राज मने लागियो कसूबी नौरा और राज मने लागियो कसूबी नौरा એવા ભક્તો ના તંબુર થી ટપકેલો મસ્તી ભર ચાખો સુધી નો ના